જો તમે પકડાશો તો તમને ત્રણ વર્ષ સુધીની સજા થઈ શકે છે અને ત્રણ લાખનો ફાઇન તમારે ભરવો પડી શકે.
છે. જીવનથી જ્યારે કોઈ માણસ હારતું હોય છે ને,
મિત્રો, આ પાયરેસી કહેવાય. પ્લીઝ આ ના કરશો.
જે સુસાઇડ કરતો હતો, લાલા મૂવી જોઈએ પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો.
હું છું JAYNTI THAKOR. પહેલાં તો ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ટૂંક સમયની અગાઉ જે લાલો પિક્ચરની જે શરૂઆત કરી તે લાલા પિક્ચરની કહાની એક ઘણું બધું સમજાવે છે અને એક જીવનમાં કઈ રીતે શરૂઆત કરવી અને કઈ રીતે જીવન જીવવું તેની એક વ્યથા આખી આ લાલા જીવનની અંદર, આ લાલા પિક્ચરની અંદર એક વર્ણવવામાં આવે છે. તો મિત્રો, લાલો પિક્ચર જોઈ બહુ અગત્યની બાબત છે કે લાલો પિક્ચર જે પણ વ્યક્તિ ના જોયું તે અવશ્ય જુઓ. લાલો પિક્ચર જોયા પછીનો શું ઉદ્દેશ્ય છે એ લોકોને ત્યારે જ ખબર પડશે કે લાલો પિક્ચર એ શું અંદર એની કઈ રીતની કહાની છે એમ. લાલો પિક્ચર જોયા પછી ઘણા વ્યક્તિઓ જે અમુક જે કોઈ દેવાદાર હોય, જે મરવા માટે મજબૂર થઈ ગયા હતા, તે લાલો પિક્ચર જોઈ અને અત્યારે તે વ્યથા પણ બદલી નાખી છે. ત્યારે લાલા પિક્ચરની એક પહેલા અઠવાડિયાની શરૂઆત સીધી ઝીરો પોઈન્ટ ચાલીસ, જ્યારે ત્રીજું અઠવાડિયાની અંદર ઝીરો પોઈન્ટ ત્રીસ કરોડ, જ્યારે ચોથું અઠવાડિયામાં પંદર પોઈન્ટ પચાસ કરોડ અને પાંચમું અઠવાડિયું બત્રીસ પોઈન્ટ પચાસ કરોડ, છઠ્ઠું અઠવાડિયામાં કમાણી અઠ્યાવીસ પોઈન્ટ પચીસ કરોડ, સાતમો શુક્રવાર બે કરોડ, જ્યારે સાતમો અઠવાડિયામાં ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડ, એમ કુલ લાલા પિક્ચરની કમાણી અત્યાર સુધીની આવક થઈ છે લગભગ અંદાજે નવ કરોડથી ભાઈ સો કરોડથી પણ વધારે થઈ ચૂકી છે. ત્યારે અત્યારે લોકો તેને જોવા માટે બહુ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને જે પણ થિયેટરમાં જોઈએ ત્યાં લાલા પિક્ચરની એક બોલબાલા આ ગુજરાતની અંદર વધી છે અને લાલા લાલા પિક્ચરની એક ઘણી રીતે જીવનમાં ઉપયોગી થઈ શકે છે અને ઘણો બધો મહત્વ સમજાવી શકે છે. તો દરેક જે પણ જીવનની એક નવી શરૂઆત કરવી હોય એમને ખાસ એક વિનંતી કે તમે પણ લાલો પિક્ચર ના જોયું તો લાલો પિક્ચરને તમે અવશ્ય નિહાળો અને તમારા એક નવા જીવનની એક શરૂઆત.
બે શબ્દો કયો પ્લીઝ. હા, સાંભળજો.
મારી બધાને નમ્ર વિનંતી છે, જીવનથી જ્યારે કોઈ માણસ હારતું હોય છે ને, ત્યારે જીવવા માટે એક આવી મૂવી આવે છે, જેનું ઉદાહરણ હું પોતે છું. આગલી નાઈટે સુસાઇડ કરતો હતો, લાલા મૂવી જોઈએ પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો. લાલો મૂવી જોયા પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો છે. એટલે જીવનમાં ક્યારે હારવાનું નહીં, ભગવાન રસ્તો બતાવે છે, નીકળવાનું આપણે હોય છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું તમારો લાલો કરણ જોશી. અમારી ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તેને તમારા આટલા બધા પ્રેમ બદલ અમે આખી ટીમ તમારી આભારી છીએ. પણ આજે હું આ વિડીયો બનાવી રહ્યો છું કેમ કે મારે એક ગંભીર વિષય ઉપર ચર્ચા કરવી છે. એ વિષય છે મૂવી પાયરેસી. લોકોના ડીએમ્સ આવી રહ્યા છે કે અમે આજે તમારી ફિલ્મ અમારા ગામડામાં બતાડી, સ્કૂલ કમ્પાઉન્ડમાં બતાડી, સોસાયટી કમ્પાઉન્ડમાં બતાડી. તો મિત્રો, આ પાયરેસી કહેવાય. પ્લીઝ આ ના કરશો. જો તમે પકડાશો તો તમને ત્રણ વર્ષ સુધીની સજા થઈ શકે છે અને ત્રણ લાખનો ફાઇન તમારે ભરવો પડી શકે. અને અમે એ નથી ઈચ્છતા કે તમારા ભૂલપણના કારણે તમે, તમને ખબર જ નથી કે આ શું કરી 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 રહ્યા છો તમે, તો આ એક ક્રાઇમ છે, તો એ પ્લીઝ ના કરશો. થિયેટરમાં અમારી ફિલ્મ ઓલરેડી ચાલી રહી છે, તો ટિકિટ બુક કરો અને પ્લીઝ ત્યાં જઈને અમારી ફિલ્મ માણો. અમારી ફિલ્મ ખરેખર એક ઉત્સવ છે અને થિયેટરમાં બાકી બધા ઓડિયન્સ સાથે તમે માણશો તો તમને બહુ જ મજા આવશે. Thank you, જય દ્વારકાધીશ, and stop movie piracy.